કોઈ આવતું તો નહીં કે? પેલો એને બેન એમ દેખાતો તો નહીં કે? હાલ હાલ હેઠો બેઠો ખોતરી નવું થોડો. મારે જમી વધારે થઈ જાય કે? મારે જમી વધારે થઈ જાય કે થોડી? કોઈ દેખાતું નહીં. જમી થોડી વધારે થઈ જાય કે મારે જમી થોડી વધી જાય કે?
એટલે ઘણા દાડાથી હેતર બાજુ જો નહીં, આજ તો વાતાવરણ હેતર સંભાળી આવવા દે છે તાણ. લ્યો ના હેતર સંભાળી આવું. હેતર સંભાળીને આવું તાણ. આ ઘઉં આયા છે તે નીકળે કે ના નીકળે? હજી અમે ભરા ફૂટે છે, હજી તો અઠવાડિયા પછી ખોડાવા આવશે. અલ્યા, પેલો કોરો કરે છે, મારા ઘરે મને જવા દેજે.
એને એમ આવે છે, હાલો ભાળશે તો કે મારા હેઠો ખોતરી નો ને હાલ ઝઘડાનો મૂળ ઊભો થઈ જાય.
એ કોરાભા, આ તમે આવું ધંધા ઝાલા જાવું કરો જ તમે આ.
કોઈ ના, મેં તો કોઈ નહીં કર્યું.
શું કોઈ નહીં કર્યું?
હું તો ખાલી
તમે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ફેદો ના, મને જોવા દ્યો.
ના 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 ના, હું તો
આ ના ઉભા, આ જુઓ, આ જુઓ, આ તમે આ પાવડો વાજ્યો ને, આ પાવડો માર્યો ને તમે આ.
ના ના, હું તો ખાલી ઘઉં સંભાળવા આવ્યો તો કે.
આ ના ના, તમે ઘઉં નહીં એમ પડતા, તમે આ હેઠા કોતરો છો, તમારો હેઠો હોય આવે છે.
ના, હું તો ખાલી ભૂંડ સંભાળવા આવ્યો તો.
આ તમારો ઓય આવે છે તમારું. ના, તમે હેઠા કોતરવા આવ્યા છો પાવડા લઈને. તમને ખબર નહીં પડતી, તમને શરમ નહીં આવતી?
જો જૂઠું ના બોલતો ના, હું પાવડો મેલો ફોડું ફોડી નાખો આ પાછો.
વાહ, ફોડી નાખો તમે હેઠા કોતરી નો, અમારે ફોડું ફોડવાની વાત કરો હો, તમને શરમ આપી જુઓ.
ના, એ બધું ની મેળ આવે.
આ તમે શું કરો છો તાણે?
બસ અમુક વધારાનું ના હારું પાછું, વધારાનું હારું નહીં લાગે પાછું.
આ તમે જુઓ, તમે આ બધું હેડે છે, આ બધું શું કર્યું છે તાણે?
મારા ગામમાં આવડું મોટું નોમ છે ને તમે મને ખેડા ખોતરવાનું નોમ લ્યો છો, મારી નેચી કરવાનું કરો છો, એમ ના મેળ આવે, એ મેળ નહીં આવે.
તાણે તમને શરમ નહીં આવતી? આ બધું ખોતર તો વાત કરો છો. બરાબર, આમાં આ થયું થયું, આજ પછી થવું ના જુઓ, નકર પછી મેળ નહીં આવે પાછો.
હું પણ આવું કર્યું જ નહીં, તમે મારા પર નિમિત્ત ચમ કરી ના લી શકો તમે ડાયરેક્ટ.
ના, જુઓ, આ થયું થયું, આમાં આજ પછી કરતા ના, નકર પછી મને રીચ આવી જાય છે.
ઓ બોરો છે લે, તારે બોલે ખાલી ખોટું મગજ દવડાવે છે.
એ કોરા અલા કોરા,
આ તો હું તને નહીં છોડું લે.
અલા કોરા, મારી લે.
તું ઉભો રહે, આ તો હું નહીં છોડું લે. બોલો લે.
એ મરી ગયો, કોરાએ માર્યો. ઓ બાપરે, મરી ગયો.
લે હાર, અને તો વધારે વાગી ગયું, શું કરવું? હા હા, મને ફોન કરવો ભાઈ.
આવ.
કને બોલાવું લ્યા? લ્યા, કને બોલાવું લ્યા? મને પેલા મૂકીને ફોન કરવા દે ખરી. હેલો, હા મુખી સાહેબ, શું હતા? હાલ આવજો, થોડી મેટર થઈ ગઈ છે. ઓહ, આ થોડી બબાલ થઈ જશે તે મને મારતો તો રાગ રાગ વધારે વાગી ગયું. ઓહ હા, હાલ આવો જલ્દી, હા ફટોફટ. હા
મુખી તમે લઈને આવ્યો તો થયું જવું.
અલ્યા કોરા ભાઈએ કોઈક મેટર કરી છે હારી, જવું પડશે આપણે પૂછવા માટે. બરાબર, ફોન કરવા દે. શું છે? હલો, અલ્યા કોરાભાઈ, ચોકડ છો તમે? પેપડા વાળો છો? આ આવ્યો, હેડો, હાલ જ આવ્યો હું, હેડો લે, હેડો હેડો હેડો.
હેડો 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 હેડો. અરે આ મુખી ઓને તો શું કહી દો, પેલો તો પડ્યો છે ભોય.
અલ્યા મારા બેટા, આ કોરા, અલ્યા કોરા, ચમ આમ બેઠો છો? શું કર્યું?
ભાઈ, તું જો આયા, મને ખબર નથી, ના થઈ ગયું.
હા.
મેં હાથે કરીને નહીં કર્યું, હું તો ખાલી એમને જ ખાલી આમ કરતો તો થઈ ગયું,
અરે પણ તાણ, અલે કોરા, તમે તો દાંત વાળ્યો છે.
થઈ ગયું.
કોરા, શું કર્યું આ તમે? અલે આ શું કર્યું છે કોરા હારી? અલે આ બાલા, જોજે મને શું થયું છે, તું જોજે મને, જલ્દી જો મને.
ઉભા ઉભા રહો, હું જોઉં જોઉં જોઉં, ઉભા રહો. આ તો બેભાન થઈ ગયો છે.
અલે પોણી બોણી શોટ, એને ભોનમાં લાય, પોણી શોટ
ભાઈ મને આટલી વખત બચાવો, હું પાણી લાવ્યો છું.
લાય, લાય પોણી લાય કોરા.
લ્યો ભાઈ, લ્યો પાણી.
લે બાલા, મને પોણી શોટ, તું ભોનમાં લાય મને.
અલ્યા, મને દુખાય છે લે.
અલે આ કોરા શું કર્યું છે?
અલે, મને દુખાય છે, દુખાય છે લ્યા.
અલે વધારે વાગ્યું છે.
ઓહો ઓહો ઓહો, જલ્દી ડોક્ટરને બોલાવો.
ડોક્ટરને હાલ જ ફોન કરું બારામાં.
દુખાય છે ભાઈ, મરી ગયો
હલો, આ ડોક્ટર સાહેબ શું હતા તમે?
છે ભાઈ.
ગોમમાં જ હતા? તો પછી થોડી એક ઇમરજન્સી હતી હારી, તમારે જલ્દી આવવું પડશે. તો હાલ હાલ આવો હડો તમે, મારે હું ઉતાવળ છે પાછી, તમે જલ્દી કરો, બધું મેલીને આવો ફટાફટ. હા હા હા, લો ડોક્ટર તો આવે છે કોરાભાઈ, પણ વાન આપણે ચોક વ્યવસ્થિત ખાટલા લઈ જવા પડશે યાર.
આ કોકને બોલાવો, બે જણાને લઈ જઈએ.
ચમ યાર, તમે પાવડો મારવા તૈયાર થઈ જાય, આમ ઉપાડી દે, આ તો ના ચાલે યાર.
મારી તાકાત નહીં, હું મારે તો કંપા મેલ્યો છે, મને તો હાથ વસર્યું છે, હું તો ના ઉપાડી કહું.
અરે હું તાકાત નહીં. ના ના, ઉપાડો કોરાભાઈ, ના ચાલે. પાવડો મારવા માટે તૈયાર થઈ ગયો, આમાં મરી જાય તો કોની જવાબદારી કની આવશે?
ના ના, કોકને બોલાવું, કોક બે છોકરાને બોલાવું.
ના, કોઈ છોકરા નહીં બોલો. લેડો ઉપડાવો, હું એવું હાથ હાથ દાડું. હેડો ચલો, હેડો ઉપાડો.
લે હડો તા.
લે ભાઈ, ટેકો કરો. બાલભાઈ, ટેકો કરો.
અલ્યા મરી ગયો લે.
હા, પૂરા વ્યવસ્થિત ઉપાડ લે. જવા દે હેડો.
હે, ડોક્ટર આવી ગયા. મુખી સાહેબ, ડોક્ટર આવી ગયા.
કોરાભાઈ, શું કર્યું તમે?
આ જોજો સાહેબ યા.
ઓહો, લોહી તો બહુ નીકળી ગયું એમ ભાઈ, એને એમ ભાઈનું. ઓહો,
જોજો, ચેક કરજો.
હાલ તપાસ કરી લઉં, જોવું શું તકલીફ છે. વાગ્યું તો સત કોરાભાઈ, તમે એવું તો શું કરતા હતા? ધબકારા થોડા ઘટી ગયા લાગે, બીપી ઘટી ગઈ લાગે. એમને ઇન્જેક્શન આપવું પડશે ને ડ્રેસિંગ કરવું પડશે. મુખી સાહેબ, થોડી દવા કરવી પડશે, તકલીફ વધારે.
એને વ્યવસ્થિત દવા કરજો. આ કોરાભાઈએ ડોક્ટર અમે દાંત વાળ્યો છે, પણ શું કરીએ?
હાથ ઊંચો કરો થોડો. કોરાભાઈ, લોહી વધારે નીકળે, દબાઈ રાખો. હું ત્યાંથી બીપીનું ઇન્જેક્શન આપી દઉં.
જલ્દી કરજો ડોક્ટર.
વાંધો નહીં, આ બીપી નોર્મલ, પણ હવે ડ્રેસિંગ કરી દેવું પડશે ભાઈ. હજુ લોહી કેટલું હવે ભાઈ, ડ્રેસિંગ કરવું પડશે એમને.
દુખાય છે.
બરાબર, માથું પકડો.
હા,
એને ભાઈ કેવું છે?
દુખાય છે,
દુખાય છે?
જબ્બર દુખાવો થાય છે.
માથું ઊંચું કરો ભાઈ.
હાથ આમ રાખજો ભાઈ, પકડજો, હાથ પકડજો.
એટલે મારી જો દુખાવો થાય છે ભાઈ જબ્બર.
બસ ભાઈ બસ, થોડી વાર થોડી વાર રાહત થઈ જશે. બીપીની તકલીફ થઈ લાગે છે એટલે થોડું બેભાનની અવસ્થા થઈ જાય.
સાહેબ, વકીલ દવા કરજો, મને તો અંદર ટેન્શન આવી ગયું છે.
ના ના કોરા ભાઈ, ચિંતા ના કરો, ટેન્શન ના લો, થાય હવે પણ થઈ જશે સારું, ચિંતા ના કરો.
દુખાવો જબ્બર થાય છે. હા, દુખાવો જબ્બર થાય છે ભાઈ.
બસ ભાઈ બસ, વાંધો નહીં, આ પતી ગયું, થોડી વાર ખમી.
આરામ કરવો પડશે ભાઈ, તરત તો અસર થાય નહીં અમને, કારણ બીપી ઘટી ગઈ છે. આમ થઈ જશે.
ડોક્ટર સાહેબ આવો, બે આ બાજુ.
આ બાજુ બેસી.
આ સાહેબ લ્યો.
હા, બરાબર. મુખી સાહેબ, તમે આ બાજુ આવો, વાત કરીએ.
હા, હું થયું કે ડોક્ટર શું છે?
સારું છે, પણ 10-15 મિનિટ ઇન્જેક્શન આલ્યું છે, ત્યાં સુધી 15-20 મિનિટમાં રાહત થઈ જાય.
હા
હું ત્યાં સુધી બેસું છું એટલે એમને સારું થઈ જાય, પછી હું નીકળું આગળ, મારે વિઝિટ છે તો વાંધો નહીં.
હા હા, બરોબર.
ત્યાં સુધી રાહત થઈ જશે. વાગ્યું છે થોડું લોહીની, થોડું લોહી વધારે થયું, એના લીધે બીપી આપણે લો થઈ જાય, એના કારણે થયું છે, પણ 10 મિનિટ હું બેસું છું.
હા હા, બરોબર બરોબર. બાકી આમ તો ડોક્ટર કમ્પ્લીટ છે ને?
હા, આરામ આરામ કમ્પ્લીટ છે, સારું થઈ જશે.
એ કોઈ વધારે વાગ્યું એવું તો નહીં?
ના ના, થઈ જશે, સારું થઈ જશે. ખાલી હું પેલા બાલાભાઈની દવા સમજાવી છે, એટલે ટ્યુબને ડ્રેસિંગ કરાવતું રહેવાનું જાતે.
હમ હા હા, એ તો હું એમને વાત કરી દઉં પરિવારને.
કશો સારું સારું.
બરોબર, ઠીક છે ઠીક છે.
હા,
હા,
એને ભાઈ કેવું છે હવે?
હા, સારું છે સાહેબ.
આરામ થઈ ગયો? માથાનો દુખાવો બધો આરામ થયો? ભાઈ બેઠા કરો, બાલાભાઈ બેઠા કરો. એને ભાઈ રાગ રાગ.
વ્યવસ્થિત. રાખ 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 રાખ.
દુખાવો બંધ થયો સાહેબ.
શું થયું? આમ આરામ છે ને? શરીરને કમ્પ્લીટ થઈ ગયો?
હાલ તો આરામ છે.
એને ભાઈ સારું છે ને?
હવ, હાલ દુખાવો બુખાવો બંધ થયો છે.
કમ્પ્લીટ? હા, તો સારવાર કરી છે.
હલો, હા બોલો બોલો. હા, હાજર તો ગામમાં આવી જાઓ. હા, હું ત્યાં નીકળું છું, દવાખાને આવીને બેસો હાલ જો. હા, તું કમ્પ્લીટ છે ને? ચલો મુખી સાહેબ, મારા એક વિઝિટ આવી છે તો હું નીકળું.
હા, દવાખાને ને?
બરોબર, દવાખાનાને સાચવજો અને ડ્રેસિંગ દવા એ રીતે ચાલુ રાખજો, બરોબર?
હા, અને કોઈ જરૂર પડશે તો ફોન કરશું પાછા.
હા, કશો કશો ફાઇનલ હો.
હો, એટલે હાજર થજો.
હા, સારું સારું.
હા હા હા.
ચલો એને ભાઈ સાચવજો.
તેમાં હવે તબિયત ઓકે?
હવ, હાલ તો સારું છે.
હા, બરોબર. કોરાભાઈ, ઓમાં ઓમાં બેહો, તમે બેહો.
હમ.
ના ના, વાને વાર નહીં, આરો વાર નહીં.
અરે ના, બેહવા દો. અને તમે હાલ થોડા ઠંડા રહો, તમારે વાગી છે, ઉભા રહો.
હું કાલે હેતર સંભાળવા જો તો મને વાને પાવડો મેલ્યો, વાને તો વાય મારા ઓકળા ના પહેવા દઉં.
ના ના, પણ હાલ બેહવા દો તમે. હાલ તબિયત તમારી સારી થઈ જાય પછી આપણે કરશું એનું વ્યવસ્થિત. પણ હાલ ઈવન બેહવા દો તમે.
ના, એને નહીં બેહવાનું, એને તો પોલીસ કેસ કરવા જવાનું છે મુખી આપણે લેડો.
ના, પોલીસ કેસ આપણે એને ભાઈ કરવા નહીં જવું. આપણે તમે એક કોમ કરો, આપણે તમે હાલ 3-4 દાડા હા ખાઈ જાઓ, તમારા મટી જવા દો, પછી આપણે પોલીસ કેસ કરવા જવું એવું હોય તો.
ના ના, હું ખાલી મારી હું ભૂલ થઈ, મને અને પાવડો મેલ્યો.
હા, એ બધી આપણે વાત છે ને, એ 2-3 દાડા છે તમારે હાજુ થઈ જાય એટલે આપણે વાત કરશું, બરોબર?
ના ના, અને તો આ માથામાં ઝટકા આવે ન કહું, અને હાલ પાડી દેવું.
અરે પણ હાલ તમે દવા કરીને ડોક્ટરને વહીથી મોકલ્યા છે, હાલ તમે ઠંડા રહો થોડા.
તો 3-4 દાડા થઈ ગયા. હવે મુખી સાહેબને ફોન કરું, પેલો કેસ પટાવવો પડશે પાછું, તો પાછું વધારાનું થાય. હેલો, હા બોલો. હા, હું કહેતો હતો પેલા 3-4 દાડાથી જવા આયા, પેલા કેસનું કોક કરો કે યાર, પછી પેલું સારું વધારે મેટર થાય. પેલો મારો કહેતો હતો કોક કેસનું જે સારું વધારાનું થાય, લોચા પડી એમ, એટલે પટી જાય તો ગમ ગમો તો સારું એમ. ભાઈ ભાઈ હું અમુક હીરા પાડોશી છી.
હા કોરાભાઈ, એ મારા મગજમાં જ હતું. તમે હું ના હોય તો એને ભાઈને ફોન કરીને, ના હોય તો કાલ આપણે બેઠક કરાવીએ અને તમારે જે મેટર હોય આપણે શાંતિથી બેસીને અને એને ઘેર પતાવી દઈએ, બરોબર છે કે? હા, ઠીક છે, હેડો.
અલ્યા, તો પેલા મુખીને આપવાના હતા, લાવજો ફોન કરવા દેજે. વાળું આપવાનું ફોન આવ્યો તો તે શું કરે છે વાળું? હા, લ્યો, આવો આવો મુખી, મુખી આવો આવો આવો.
હા, કેમ છે એને ભાઈ, તબિયત સારી છે ને?
સારું સારું એકદમ.
કમ્પ્લીટ?
બેહો.
કોઈ દુઃખ જેવું આમાં?
હો બાલા સાહેબ.
બસ કમ્પ્લીટ.
અરે તબિયત સારી છે ને?
હો, હાલ તો સારું છે.
હવે દુખાવો બુખાવો મટી ગયો?
ના, આવો મટી ગયું, દવા ચાલુ છે.
બરોબર બરોબર. તેમ પેલા કોરુભાઈ હજી આયા નહીં?
ના, યુવાનું કા બોલાવ્યા છે?
ના ના યાર, કોમ પડશે.
કરો કરો ફોન કરો.
હા, હું કરું પડે ફોન. કોરોભાઈ, અલે આ કોરોભાઈ તો આયા ને. ના કોરાભાઈ, તમને જ ફોન કરતો.
ભાઈ હા.
કોરાભાઈ, તમે તો મોડું કર્યું યાર.
અલે આ યાર મારા શું છે, પેલું પાડું છૂટી ગયું તો નેટ નેટ પકડ્યું હોત રે.
અરે હું પાડું છૂટી
આવો આવો.
બધા હું
ગયું તું યાર. હા યાર, આવું કોમ.
હાથ નહીં મિલાવતા રે.
હા, બે હોય તો આપણે કરીએ છીએ, બરોબર? તમે હાલ બેહો કોરાભાઈ.
ના હોય નહીં, હોય નહીં, કોરાના હોય નહીં.
અરે પણ ભાઈ બેહવા તો દ્યો,
ના ના, એવું ના હોય. તઈ બે આ બાદ બે, આ બાદ બે.
ના, પણ એને હોય ના જુઓ,
કોરા ભાઈ, તઈ આ બાદ બે.
તમે એને હોયથી કાઢો.
બેહો. એને ભાઈ કરીએ છીએ આપણે. અમે તમે મને એમ કહેજો કે તમારે આ વાત હતી હું.
મુખી સાહેબ, હું ખેતર સંભાળવા ગયો હતો, બરોબર?
બરોબર.
એટલે જે કોદાને હતું જે હું હરખું કરતો હતો અને આરો આવીને ડાયરેક્ટ મારા પર નિમિક મેલ્યું કે આરો હેઠો ગોતતો હતો.
ના મુખી સાહેબ, આરે હેઠો ગોતતો હતો.
વાસ્તવમાં હું ના,
કોરાભાઈની વાત થવા દો, પણ તમારી વાત.
ના, મેં એને રૂબરૂ જોયો છે ને એને મને પાવડો મેલ્યો.
બરોબર.
હું વાસ્તવમાં હેઠો ખોદતો જ નતો.
એ હેઠા જ ગોદા છે.
હું ખાલી ભૂંડ આવ્યો સંભાળવા ગયો હતો ખાલી, અને ખાલી હેઠા પાણ હું એનો હેઠો તો ખોતર્યો જ નહીં ખાલી પાવ.
હું હેતર સંભાળવા જ જોતો ના, એને મારો હેઠો ગોતતો તો મેં એને રૂબરૂ જોયો છે.
અને એમાં પાછો ને એના મોઢા મારા અમે ડેરિંગ વધારે કરવા માંડ્યો.
તો મારે કેવું જ પડે કે હેઠા ગોદા એટલે.
અને એમાં વધારે જુઓ સાહેબ, મારી વાત સાંભળો, મને વધારે રીહ ના ચડી જઈ.
ઓરે આવ્યો, મને એના મોટે વધારે બોલવા મળ્યો.
હમ બરોબર.
એટલે હું ખાલી એટલું કીધું કે તું ભાઈ શાંતિ તું ઘેર જતો રહ, હું તારો હેઠો ખોદતો નહીં.
હા બરોબર
એમાં વધારાનું ગરમી કરવા મળ્યો અને સીધો
પણ આ વવાને પેલા હેઠા ગોતી નારે બાકા જીકી બોલાવા મળ્યા.
બરોબર.
પણ મને સીધું ધક્કું જ માર્યું, એટલે હું ભય પડી ગયો.
હા
હવે હું ભય પડી જાઉં એટલે આ તો બચી ગયો ના, એ ઓને મને ધક્કું માર્યું હતું.
એ તો તમારે ધોતિયાની વાટી એક પડી ગયા હોય તમે
હવે હું ભય પડી, કદાચ હાથ પગ ભાઈ ગયો તો મારી કોણ સેવા કરે અત્યારે કહેજો.
તો પણ એમાં પાવડો મેલવાનો ચો મને આવે છે?
એ તો પછી યાર મને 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 પછી મને એવી રીત ચડી છે કે આ નાના મોટા મને બોલી ગયું, મને રીત ચડી જાય કે ના ચડી જાય?
કોઈ હા ના બની જાય તો શું થાય ભાઈ?
મુખી સાહેબ તમે સાચું બોલો, ન્યાયમાં બોલજો, તમે ખોટું ના બોલતા.
પણ રીત ચળ કોરાભાઈ, રીત ચળ ના નહીં કેતો, પણ તમારે કોકને વાત કરી તમારે ભોડા પાવડો મળવા તો ના જવાય.
હા બરોબર, સાચી વાત છે મુકેશ
પણ ઓને તાણે
આ ડોક્ટર બોલાવે તો એની દવા જ થઈ જાય 3-4 હજારની, એના
સાહેબની.
દવાનો ખર્ચો તો હું આલ દઉં, દવાનો ખર્ચો હું આલ દઉં.
પૈસા કોણ છે? હા તે હાલવો જ પડશે.
કોરોય નહીં જોતો હોય એને હેતરે મારા પાડ ના જોવું, એને કાઢી મેલો હોયથી.
ના ના એવું ના થાય. અમે જુઓ તમે બે ભાઈ છો મૂળ, બરોબર? આપણે આટલું બધું ના કરાય એને ભાઈ, તમે ચમ સમજતા નહીં યાર?
ના ના એવું નહીં,
એવું હોય તો ના કહી દે, એનું હેતર મારે પાંચ ઉઠાઈ લે.
પણ અરે તમે બે ચમ આવું ગોડપણ કરો છો? આવડા મોટા થઈને મારે તમારે સમજાવવાના હોય કોરાભાઈ?
પણ તને આવું કરે તાણે એનું બાલાભાઈ તમે ન્યાયથી તમે બોલજો, જૂઠું ના બોલતા. જો આરા કીધું એ પ્રમાણે હું એનું માન્યું, બરોબર?
ના. હા
આમાં ઓને મને ધક્કો માર્યું તાણે હું હવે પાવડો મારવા જો, એમને મારવા જો,
હા ના
તમે મને પાવડો માર્યો છે તમને ખબર છે?
એ તો રીસ ચડી જાય ભાઈ, રીમાં પછી ભાઈ કશું હાથું ના રહી યાર.
હા, એ તો વાઘ.
યાર જો,
તો આવું તો હું તમને
ભાઈ
અને હું દવાનો ખર્ચો
માર્યું તું આવું.
એને ભાઈ તમે એક હું તમારો હેડાવાળો પ્રશ્ન હું તમને સોલ્વ કરી આલું છું.
હાલવા તૈયાર છું, ના હાલતો હોય તો બરોબર.
મને એક વસ્તુ સમજાવો, તમે ઓના દવાના પૈસા આલવા તૈયાર છો?
હા હું હાલ દઉં.
બરોબર? જે ખર્ચો થયો હોય તમે કાયદેસર અમને લઈ લેજો, બરોબર? વાત રહી તમારી હેડાની. એને ભાઈ જુઓ, હું તમારે એનું નિવારણ લઈ આલું છું. હું મારી ગોમની પંચાયત તરફથી તમને સર્વેયર બોલાવી તમે અહીંયા ફેન્સિંગનું હું તમારું કેમ
સર્વેયર નહીં લાવવું યાર. મારે 2 ખૂંટા જમી હતી, મેં 8 ખૂંટા જમી કરી છે આવડી હતી.
તો પછી પાપ તો તમે જ કરી દો કોરાભાઈ.
જુઓ છે ને એવાનો દોષ તાણ.
પણ હું કોઈની જમીન, હું જમી મારે 2 ખૂંટા હતી.
તમે હેઠા કોતરવા જશો તાણે આ ના ચાલો કોરાભાઈ. ગુંટા નહીં ગુંટા.
એ ખૂંટા એક ખૂંટા મેં સીધા હું હાલ 6 ખૂંટા જમી કરી છે.
કેમ કોરાભાઈ ઓમ ગયડા થઈ ગયા, હેડા થયા તો એટલે તમે આવી રીતના બધા વસ્તીવાળા હેઠા ખોદી ખોદી તમે
હા બસ એટલા જ કરેલી છે એવાને.
એવી રીતે નહીં કરી યાર.
જમીનો વધારી છે તો પછી તાણે સર્વેયર બોલાવે ચમ ના પાડો છો?
ના ઈવોને એ જ કરી છે.
સર્વેયર 2 ખૂંટા જમી આવે બસ સર્વેયરમાં
ના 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 ના, હું પહાડ નહીં પોલીસ કેસ
બરોબર મુકેશ સાહેબ આ ચૂકી છે ભાઈ.
ના જે હોય પાર મેલાવો, ખાલી હેઠો હરખો કરી આલો, બે બાજુ તય બોન્ડ મારે લીટી દોરી આલો,
કરાવડાવો. હા તો ભાઈ આપણે હેઠા જઈને એને ભાઈ જે હોય આપણે હેઠો જોઈ લઈએ, હેઠા જઈએ, બરોબર? અને તમારો આજનો હવારનો જેટલો હેઠો તમે ગોડ્યો હોય એ આપણે જોઈ લઈએ, બરોબર?
કોરાભાઈએ ગોડેલો છે
એ કોરાભાઈએ જેટલો ગોડ્યો હોય એટલે આપણે જોઈ લઈએ અને બરોબર વચ્ચોવચ ખૂંટી મારી દઈએ તે તમારા ભાગનો જે હેઠો આવતો તમે લઈ લો અને એને ભાઈના ભાગમાં જે હેઠો આવતો એને ભાઈ લઈ લે,
એ વચ્ચે વચ્ચે ખૂંટી મારીને દોરી મારી આલો. હા એવી
તો કોરાભાઈને કહી દો કે હા તો કોરાભાઈને કહી દો કે આજ પાછા આવું કરે ના પાછા.
બરોબર? વાત આટલા પૂરી. અને કોરાભાઈ આ બાબતનો આજ પછી મારા પણ આવી કમ્પ્લેન આપવી ના જોવો તમારી, બરોબર?
કશો વાંધો નહીં.
આટલા તમે સમજી ગયા કે નકર હું સર્વેયર બોલે કાયદેસર હું પછી,
હા કશો ના, એવું નહીં કરું, એવું નહીં કરું. મારા 4 ખૂંટા જતા રહે પાછા.
બરોબર?
એટલે તમે બધું કર્યું જ છે આર્યું એ તાણે કોરાભાઈ, ડાક જ
ના, બરોબર છે.
હા, કોરાને જ કર્યું છે આ બધું.
તમે વાળ્યો છે.
બસ તય આટલો આટલો આટલું કરી આલો, બસ આટલો પાર મેલો.
હા,
બાલાભાઈ જોયું કે?
હા, જોયું ને.
ના, બસ
તાણે
અને
આટલો પાર.
ખોટું કોરોભાઈ જ કરે છે.
આવા આવા ઉપાય સમાધાન કરવા બોલાવે
અને
ના ના,
છે.
પાછા પાવડા બાવડા મેલી છે.
હા.
ના, તય પહાને આટલો પાર મેલવરાવો.
તાણે
જુઓ એને ભાઈ, આપણે હાલ હેઠાનું નિવારણ પતી ગયું, દવાના પૈસા તમે લઈ લેજો, બરોબર, કાયદેસર આપી દેશે. અને બીજું કે આમાં આટલા આપણે આ વાત અહીંયા પૂરી કરવાની છે, બરોબર, આપણે ચોય આગળ લઈ જવાની નહીં.
આટલા વાત તો પૂરી ભાઈ.
આ તો તમારા કહેવા ઉપર કરું છું પાછું.
અને કાલ હવારે તમે આવી અને તે વચ્ચે લીટી મારીને જે દોરી બોધીને જે ખૂંટીઓ મારી આલતા હોય એ તે કમ્પ્લીટ કરી આલો, એટલે અમે કાયમ માટે બોણ ગાલી દઈએ, એટલે કાયમ માટે અમારું દુઃખ જતું રહે.
હા બરોબર. હા તો કાલ સવારે હું આવીને તમને એરિયો કમ્પ્લીટ કરી આલો, બરોબર. બાકી મારે કોઈ માથાકૂટ અમે જોવા નહીં આવવા દઉં.
લ્યો ચલો તાણે હું રજા લઉં હવે.
લ્યો અમે તમે એક કામ કરો, તમે અમે હાથ મિલાઈ દો એને ભાઈ અંગાથી. કોરાભાઈ,
આ પાછું આવું બધું કરે ના કહી દેજો.
હા ભાઈ કોરાભાઈ, આ બધું થવું ના બોલો, રાજી ખુશી હેડો, લ્યો ગળે મળી લ્યો હેડો.
હા હા
લ્યો હવે અમે રજામાં જઈએ છીએ, અમે જઈએ કાલ આમ મળીશું.
હા બરોબર. હા લ્યો ને એને ભાઈ અમે નીકળીએ.
હા હા હા, મુકી.
હા.
આવજો તાર.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી.